નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો સોળમાં શું જોગવાઈ છે? અનુચ્છેદ એકસો સોળમાં લેખાનુદાનની જોગવાઈ છે. બીજો પ્રશ્ન છે, વિનિયોગ ખરડો માત્ર કયા ગૃહમાં રજૂ થઈ શકે? લોકસભામાં. ત્રીજો પ્રશ્ન છે, લેખાનુદાન માત્ર કયા ગૃહમાં રજૂ થઈ શકે? લોકસભામાં. ચોથો પ્રશ્ન છે, લોકસભા દ્વારા સરકારને આપેલો બ્લેન્ક ચેકને શું કહેવામાં આવે છે? પ્રત્યાનુદાન. સંસદમાં સૌથી વધુ બજેટ રજૂ કરનાર મોરારજીભાઈ દેસાઈ. છઠ્ઠો પ્રશ્ન છે, ગુજરાત વિધાનસભામાં સૌથી વધુ બજેટ રજૂ કરનાર વજુભાઈ વાળા. તેમને સત્તર વખત ગુજરાત વિધાનસભામાં બજેટ રજૂ કર્યું હતું. સાતમો પ્રશ્ન છે, સંસદીય સમિતિઓ પોતાનો રિપોર્ટ કોને સુપરત કરે છે? તો લોકસભાના અધ્યક્ષ અથવા રાજ્યસભાના સભાપતિને. આઠમો પ્રશ્ન છે, સંસદની સૌથી મોટી સમિતિ? તો અંદાજ અથવા પ્રાકલન સમિતિ. સંસદની કઈ સમિતિને ત્રીજા ગૃહનો દરજ્જો આપવામાં આવ્યો છે? અંદાજ અથવા પ્રાકલન સમિતિને. દસમો પ્રશ્ન છે, અંદાજ અથવા પ્રાકલન સમિતિની સભ્ય સંખ્યા ત્રીસ, માત્ર લોકસભાના સભ્યો. અંદાજ સમિતિની મુદ્દત એક વર્ષની હોય છે. કઈ સમિતિનું કાર્ય બજેટની જોગવાઈ મુજબ નાણાં ચૂકવવાનું છે? અંદાજ સમિતિનું. લોકલેખા એટલે કે જાહેર હિસાબ સમિતિની રચના સૌપ્રથમ કયા વર્ષમાં કરવામાં આવી? ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં. કઈ સમિતિ અંદાજ સમિતિની જોડિયા બહેન તરીકે ઓળખાય છે? લોકલેખા સમિતિ.
પંદરમો પ્રશ્ન છે, કયા વર્ષથી લોકલેખા સમિતિમાં રાજ્યસભાના સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો? વર્ષ ઓગણીસો ચોપનથી. સોળમો પ્રશ્ન છે, લોકલેખા સમિતિની મુદ્દત એક વર્ષની હોય છે. લોકલેખા સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? વિપક્ષના નેતા. લોકલેખા સમિતિને કોના દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે? કેગ દ્વારા. કઈ સમિતિનું મુખ્ય કાર્ય કેગના અહેવાલની ચકાસણી અને સરકારની સ્વતંત્ર અને અર્ધ સ્વતંત્ર સંસ્થાઓની આવક જાવક અહેવાલની તપાસણી કરવાનું છે? લોકલેખા સમિતિનું. વીસમો પ્રશ્ન છે, જાહેર સાહસો અંગેની સમિતિની મુદ્દત એક વર્ષની હોય છે. એકવીસમો પ્રશ્ન છે, જાહેર સાહસો અંગેની સમિતિ એટલે કે સાર્વજનિક ઉપક્રમ સમિતિ રચના કયા વર્ષથી કરવામાં આવે છે? ઈસવીસન ઓગણીસો ચોસઠથી. બાવીસમો પ્રશ્ન છે, જાહેર સાહસો અંગેની સમિતિની રચના કઈ સમિતિની ભલામણ દ્વારા કરવામાં આવી? શ્રી કૃષ્ણ મેનન. ત્રેવીસમો પ્રશ્ન છે, જાહેર સાહસો અંગેની સમિતિનો અધ્યક્ષ કયા ગૃહનો સભ્ય જ બની શકે? લોકસભા. ચોવીસમો પ્રશ્ન છે, કઈ સમિતિનું મુખ્ય કાર્ય એલઆઈસી, ઓએનજીસી જેવા સરકારના જાહેર સાહસોના હિસાબ અને અહેવાલની ચકાસણી કરવાનો છે? જાહેર સાહસો. કઈ સમિતિનું મુખ્ય કાર્ય કાયદાઓ પર વિચાર વિમર્શ કરવાનું છે? પ્રવર સમિતિ. કઈ સમિતિનું મુખ્ય કાર્ય રાષ્ટ્રીય મહિલા આયોગના રિપોર્ટ પર વિચાર વિમર્શ કરવાનું છે? મહિલા સશક્તિકરણ સમિતિ. મહિલા સશક્તિકરણ સમિતિની રચના કયા વર્ષથી થઈ? ઈસવીસન ઓગણીસો ને સત્તાણુંથી. અઠ્યાવીસમો પ્રશ્ન છે, કઈ સંસદીય સમિતિમાં વડાપ્રધાન અને કાયદા મંત્રી સામેલ હોય છે? વિશેષાધિકાર સમિતિમાં. ગેર સરકારી ખરડા સમિતિના અધ્યક્ષ લોકસભાના ઉપાધ્યક્ષ હોય છે. ત્રીસમો પ્રશ્ન છે, નવી સંસદીય સમિતિ પ્રણાલીની શરૂઆત કયા વર્ષથી થઈ? ઈસવીસન ઓગણીસો ને એકાણુંથી.